વડગામ તાલુકા પંથકમાં આશરે નવ ઈંચ જેટલો વરસાદ થતાં ઠેર ઠેર પાણી ભરાયા. મુક્તેશ્વર કરમાવદ તળાવમાં નર્મદાના નીર નંખાય તે માટે ખોદેલા તળાવમાં નવા નીર ભરાયા. પાઇપલાઇન નાખતી કંપનીનો ભ્રષ્ટાચાર પહેલા વરસાદે જ પાણી સાથે ધોવાયો. ફતેગઢ ગામે આવેલા મોતી તળાવમાં વીસ ફૂટ જેટલા પાણી ભરાઈ તળાવ ભરાવાના આરે. હજુ પણ પાણીની આવક ચાલુ અને તળાવ સો ટકા ભરાય તેવું લોકોનું અનુમાન. વરસાદના પગલે તળાવ ભરાતા આજુબાજુના રહીશોમાં ડરનો માહોલ, કેમ કે આજુબાજુ વિસ્તારમાં આવેલા છે કાચા મકાન અને ઝૂંપડા. વડગામ વિસ્તારમાં હજુ પણ વરસાદની બેટિંગ યથાવત.
વરસાદ આ ભારે છે સમય પ્રમાણે, પણ હાલ બહાર નીકળવું નહીં. પાણીનો વધારો પણ વધારો રસ્તામાં આજુબાજુમાં બહુ વધી ગયો છે.
ફતેગઢમાં જે પ- તળાવ ભરાય છે એ બાબતે શું કહેશો?
ફતેગઢના તળાવના બાબતમાં એમ છે કે પાણીનો આવરો પણ ગામનો પણ તળાવને બહુ ભરાવાનું છે.
કેટલું ભરાયું છે અંદાજે તળાવ?
વીસથી પચીસ ફૂટના અંદાજે છે અને ત્રીસ પાંત્રીસ ફૂટ ભરાશે.
તો આ બાબતે ગામ લોકોને શું તાકીદ કરશો?
ગામ બાબતમાં શું તાકીદ કરશું કે કોઈ પણને અહીંયા જવું નહીં.